તો અમદાવાદ મહેસાણા હાઈવેની હાલત દયનીય છે. ધોધમાર વરસાદના પગલે હાઈવેનું ધોવાણ થયું છે. રસ્તાઓ પર ખાડા પડ્યા છે. રસ્તાઓ પર ખાડાના પગલે વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. ખખડધજ રોડને લઈને અકસ્માતનું પ્રમાણ પણ વધ્યું છે.
सरकार को सुविधा देनी चाहिए कि गड्ढों को भरा जाए और अगर कोई गाड़ी ख़राब होती है तो उसको फ़ौरन सुविधा देनी चाहिए कि वो जो सही जगह पे अपनी पहुंच सके।
અરે, પહેલાં રોડ એટલો બધો ફર્સ્ટ ક્લાસ હતો કે સાધન જાય કે પણ ખબર ના પડે આપણને. અને અત્યારે વરસાદ આવ્યો અને પછી એટલા ગાબડા પડ્યા છે તો ટાયરોનો ભૂકા નીકળી ગયા, ફોર વ્હીલરના ટાયરો નીકળી ગયા, પંચરો પડી જાય છે. કોઈ લેડીઝ બે પશુઓ જો લઈએ લઈ જઈએ દવાખાના તો એ બિચારીને તકલીફ થાય છે, એના કમરના મણકા પણ ખસી જાય છે અને જે પડે એને ફ્રેક્ચર થઈ જાય છે. આ સરકારના હવે અમારે શું કરવું કીધું? એટલે એ લોકોને હવે આ રોડ ઉપર એક વખત કાઢાવો એટલે એમને ખબર પડે કે પ્રજાની શું હાલત છે અને પ્રજાએ તમને ચૂંટીને મૂક્યા છે તે તમે પ્રજાના હિતના કાર્યો કરો.